મારું નામ Parbatji Thakor, ગામ Ajuja. કેમ કે મારે પેટમાં પથરી દુખતી હતી, એટલે એક મિત્રએ કીધું કે તમે રસાણા જતા રહો વીર બાપાના મંદિરે. તો વીર બાપાના મંદિરે દોરો બાંધે છે, આ તો દુઃખ પણ બંધ થઈ જાય છે અને અમુક અને નીકળી જાય, અમુક અને અંદર ને અંદર જ મટી જાય છે. એટલે આપણે નીકળી ગઈ જ કહેવાય ને. તો વાલા મારા મિત્ર, મારે એટલું જ કહેવાનું આવે છે કે આ વિડીયો આવે તમે વીર બાપાના મંદિરે પધારો અને અવશ્ય આવો અને પથરીના દુખાવામાં હોય દોરો પથરી મટી જાય, દવાખાને જવાની કોઈ જરૂર રહેતી નથી. તો વાલા મારા મિત્રો, ઓપરેશન કરાવવાની કોઈ જરૂરત હોય જ પધારો અને મંદિરે આવો. ગામ રસાણા, ગામ રસાણા. આ વિડીયો જુઓ ને તમે જલાશેર પધારો. દર રવિવારે તો વસ્તી ખૂબ જ હોય છે, કોઈ બાકી હોતી નથી. વાલા મારા મિત્રો, તો આવો અને દોરો બધાવો, તમારું દુઃખ દૂર થઈ જાય. જય માતા.
અમારે એમએલ હતા લીલાધર વાઘેલા, ખાસ તમારા જેવા છે એમ કહો, ગુજરી ગયા, ખૂબ ખૂબ સેવા કરી.
દુખાવો બધો મટી જાય, દર્શન કરવા. દોલત છોડવાને હો.
આવતો રે.
દોરી બાજુ
હા,
બોલો.
ભાઈ, હમણાં હેડે આવો. આવો, એક ભાઈ હેડે.
દુખાવો બધો મટી જાય, દર્શન કરવા.
જો, આ પણ દોરા બધે ભોજી છે હમણાં કરે અમારો
દોલત છોડવા, દોલત છોડવા,
તો દોરા બધે આપણે વીર બાપે આ ભોજી છે, તો દોરા બધે છે.
દર્શન કરવા.
કોઈને પથરી દુખતી હોય તો મટી જાય છે. દર રવિવારે તો બહુ વસ્તી આવે છે અને બહુ દોરા આવે છે. આ દોરા તો હવે બોધી છે. જો આ બેનીમાંથી આવે છે તો દૂર દૂરથી આવે છે, બરાબર. તો હું એમને થોડું પૂછી લઈએ ક્યાં ગામથી આવ્યા બેન?
પતિ નીકળે મારે, પતિ ના મળે, દુખાવો બધો મટી જાય, દર્શન કરવા.
હા, હિંમતથી, હિંમતનગર. સરસ. આ બેનને થોડું હું પૂછી લઈએ.
દોલત
હમણાં કરશે.
દર્શન કરવા.
આપ જાઓ બેન, ક્યાં ગામથી આવ્યા બેન? હિંમતનગર. પથરી દુખતી હતી. સરસ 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 સરસ.
શું થાય છે? દુખાવો મટી જાય, દર્શન કરવા આવો. દોલત છોડવા વાના બાને મટી જાય. વા છે તોય મટી જાય હો.
હેડજો આગળ ભાઈ, હેડો ટોપીવાળા ભાઈ, થોડા આગળ હેડો.
લાઈનમાં આવી ને ભાઈ, લાઈનમાં લાઈન લઈને આવવાનું.
લાવો.
લાઈનમાં જ છે, લાઈનમાં.
દુખાવા મટી જાય, દર્શન કરવા.
હા, કશો વાંધો નહીં, પહોંચી ગયો.
દોલત ભગવાન.
અહીંયા મારા રસાણા ધામ છે. પાલનપુરથી 18 કિલોમીટર, રસાણાથી 8 કિલોમીટર છે. અહીંયા દરેક અમેરિકાથી, આફ્રિકાથી, ઓસ્ટ્રેલિયાથી દરેક મનોકામના રાખે એની મનોકામના પૂરી થાય છે. અહીંયા એક બેનને 175 mm પથરી નીકળી છે. એ ડૉક્ટરે 2 લાખ રૂપિયા કીધા હતા, 4 દિવસ એડમિટ રહેવું પડશે. એ બેનને 4 દિવસમાં પથરી નીકળી ગઈ અને આ મોજૂદ પડી છે પથરી. કોઈ અહીં જરદા રાખતા નથી, કોઈ પૈસો લેવામાં આવતો નથી. આપણા વિશ્વાસ ઉપર બધું કામ થાય છે. અહીંયા જમણવારો દર રવિવારે કઢી ખીચડી પ્રસાદ હોય છે, અજવાળી પોચમે લાડુ દાળ ભાત હોય છે, બધી ફ્રી રહેવા નહા ધોવાની સગવડ છે. અમારા મંદિર વડવાવનું છે તે અમારા દાદાને અહીંયા અંગ્રેજોએ હાથ કડી કરી હતી અને હાથ કડી નીકળી ગઈ અમદાવાદમાં અને એ અંગ્રેજો અહીંયા સુધી મૂકવા આવ્યા હતા ગાડી. અહીંયા અમારા વડવાઓનું મંદિર છે, ત્યાંથી સેવા ચાલુ છે. આ 12 વર્ષથી 16 વર્ષથી અહીંયા સેવા થાય છે. મહાદેવગીરી બાપુ બેઠા ત્યાં સુધી. અને પથરીઓ નીકળવાનું અને જેને કેન્સર જેવા દુઃખ, એક બેનને મોરબીથી 1 કિલાની ગાંઠ હતી, એક મહિનામાં મટી ગઈ છે અને મટી ગઈ એટલે એ સાત ફેક્ટરીનો માલિક છે. અહીંયા અહીં દર્શન કરી ગયા, અહીંયા જમણવારો આપી ગયા. અહીંયા કોઈ પૈસો લેવામાં આવતો નથી, કોઈ અહીંયા શ્રદ્ધા નથી. અહીંયા વિશ્વાસ રાખો એટલે બધો તકલીફ મટી જાય છે બાપા. અને અહીંયા મારો નંબર છે 98259 74467. જે મુલાકાત કરવી હોય કરી શકો.